મહેસાણામાં ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કૌભાંડ સામે આવ્યું, જેમાં જોરણંગ તેમજ ખાવડ ગામના યુવકનું પણ તેમાં મૃત્યુ થવાની બાબત સામે આવી છે. પૈસા માટે ખ્યાતિ હોસ્પિટલે અનેક લોકોના જીવ લીધા છે. સાર્વજનિક હોસ્પિટલમાં આખો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ફ્રી કેમ્પ યોજવામાં આવતો હતો. બે વર્ષ પહેલા ખ્યાતિ હોસ્પિટલ દ્વારા આખો કેમ્પ યોજાયો હતો, જેમાં વ્યક્તિનું સ્ટેન્ડ મૂકવાની બાબત સામે આવી હતી અને ત્યાર પછી વ્યક્તિનું મોત થવા પામ્યું છે. હવે એક બાદ એક જ્યારે ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડો સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક કૌભાંડ સામે આવતા ખ્યાતિ હોસ્પિટલ વિવાદમાં વધુ સંપડાઈ છે.
ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને ડૉક્ટરો અહીંયા અમારા શારદાબેન સાર્વજનિક હોસ્પિટલની અંદર કેમ્પ યોજેલો અને કેમ્પ યોજ્યો એના પછી આ લોકોના લગભગ અઢાર વ્યક્તિઓને લઈ ગયા હતા અહીંથી ખ્યાતિ હોસ્પિટલની અંદર. અને ત્યાં ગયા પછી એ લોકોએ જે જરૂરિયાત નથી જે લોકોના, એ લોકોને પણ ઓપરેશન કરવાની કહ્યું કે તમારે ઓપરેશન કરવું પડશે, નહીં તો તમારો આ થશે, ફલાણું થશે. એમને બીવરાવી દેવામાં આવ્યા અને મા કાર્ડથી પૈસા લેવા માટે આ ષડયંત્ર કર્યું હોય એવું અમને લાગે છે.
એ બેન, એવું હતું કે અહીંયા કેમ્પ રાખેલો હતો જોઈને ગામમાં. કેમ્પ રાખ્યા પછી બધા માણસોને તો ahmedabad લઈ ગયા. ahmedabad લઈ ગયા પછી તો અમારી સલાહ લઈને, સલાહ સૂચન લઈને પછી ત્યાં ઓપરેશન કરાવવા ગયા. ઓપરેશન કરાવ્યા આવ્યા પછી અહીંયા બધાએ મોટા મોટા માણસો ભેગા થયા કે ભાઈ ચલો ભાઈ, સૌ સૌના ફાધરને લઈ જવાના છે. એટલે પછી અમારા ફાધરે અમને પૂછ્યું કે ભાઈ છોકરાઓ, તમારે ઓકે કમ્પ્લીટ છે તો હું ઓપરેશન કરાવવા જઉં. એટલે ભાઈ અમે કીધું હા, કશો વાંધો નહીં ફાધર, જો તમે બરાબર, આપણે જીવ બચાવવા માટે, સારું કરવા માટે તો જવું જ પડે. એટલે બધા એગ્રી થઈ ગયા, જે આવવાના હતા બધા એગ્રી થઈ ગયા. એગ્રી થઈ ગયા પછી અમારા વિકેભાઈ સરપંચને બધાને પૂછ્યું કે કશો વાંધો નહીં, સારું જ છે લખમણભાઈ, બધા જો તો જ્યાં ચેરી બધા.